GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara બોટકાંડ બાદ પણ શાળાઓ હજુ સુધરતી નથી. આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ગામે આવેલી એમસી મોદી હાઈસ્કૂલ સ્કૂલના 40થી વધુ વિદ્યાર્થીઓને ખુલ્લી પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ બેસાડીને એનએસએસ કેમ્પસમાં ભુવાલ ગામે લઈ જવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓને આવી જોખમી સવારી કરાવી લાંબા કિલોમીટર સુધી લઈ જવામાં આવતા એમસી મોદી હાઈસ્કૂલના આચાર્યની ગંભીર બેદરકારી સામે આવી છે. વડોદરાની ખાનગી શાળા દ્વારા બાળકોના શૈક્ષણિક પ્રવાસ દરમિયાન સર્જાયેલી બોટ દુર્ઘટનાની કરુણાંતિકા ભૂલાઈ નથી, ત્યારે દેવગઢ બારિયાની એમસી મોદી હાઈસ્કૂલ વિદ્યાર્થીઓને આજે એનએસએસ કેમ્પસમાં ભુવાલ ખાતે લઈ જવામાં આવ્યા હતા કે જેમાં 40થી વધુ વિદ્યાર્થીઓને ખુલ્લી પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ ભરીને ઊભા ઊભા લાંબા કિલોમીટરના અંતરનો પ્રવાસ શાળા દ્વારા કરાવવામાં આવ્યો હતો. ત્યારે દાહોદ જિલ્લા શિક્ષણ વિભાગ અને દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા શાળાના જોખમી પ્રવાસ કરાવવા માટે શાળાઓને સૂચન કરી કાર્યવાહી કરાશે કેમ તે તો જોવું રહ્યું.
હું એમસી મોદી હાઈસ્કૂલ દેવગઢ બારિયાના પ્રિન્સિપાલ આચાર્ય સાહેબ બોલું છું. હવે બાળકોને અહીંયાથી 3-4 કિલોમીટર એનએસએસનો કેમ્પ હતો, એમાં નજીક અંદર ઇન્ટિરિયર એરિયા હોવાથી અમે એ પ્રમાણે બાળકોને બેસાડીને લઈ જતા હતા અને એમાં અમારો કોઈ એવો ઈરાદો નહોતો કે બાળકોનો ખરાબ દેખાય અથવા કંઈ પણ થાય. એની પાછળ સાથે જ પાછળ જ મારી બાઇક લઈને હું ગયેલો સાથે જ, એટલે એવી કોઈ એવું ના બને એના માટે સહી સલામત બાળકોને ત્યાં ઉતાર્યા છે. બરાબર છે.
પણ આ બાબતે સર, એવું તમને નથી લાગતું કે તમારા સ્કૂલના મેનેજમેન્ટમાં કંઈ ખામી હોય ને સ્કૂલના આ જે વિદ્યાર્થીનીઓ છે એમને કોઈ જાનનો ખતરો હોય એવું તમને નથી લાગતું?
હવે મેનેજમેન્ટમાં ખતરો લાગે જ છે, પણ એમાં નજીક છે, ઇન્ટિરિયર એરિયા છે, તો બાળકો અહીંયાથી નજીક પહોંચી જાય અને અંદર થોડું જવાનું છે સ્કૂલમાં, એટલા માટે અમે વિચારીને અમારા જે સાહેબ છે એમને કહીને જ મોકલેલા સાથે.
પણ આ તમામ સ્કૂલના સ્ટાફ તેમજ આટલી બધી બેદરકારીને નિષ્કાળજી કેમ?
હા, નિષ્કાળજી ના જ રાખવી જોઈએ આટલી બધી, કેમકે બાળકોનું ભાવિ અમારા હાથમાં હોય છે, બરાબર? એટલે બાળકોની સલામતી અમારે સાચવી જ પડે.
કેમ કે આ સ્કૂલના બાળકોને એક અગાઉ બરોડામાં પણ બનાવ બની ચૂક્યો છે, તેમને ધ્યાને રાખીને પણ તમારે થોડુંક
હા હા, કાળજી લેવી જોઈએ. અમારી ચોક્કસ ભૂલ છે કે નજીક લઈ જવું હોય અંદર એન્ટ્રી એટલે બાળકોને સહી સલામત સાથે બાળકો તૈયાર થઈ જાય એટલે તરત જ અમે સવારે ગાડી અહીંથી.
તમારું નામ શું સર?
BARIYA દિનેશભાઈ છગનભાઈ.
તમારું.